નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં શ્રી હિંગળાજ માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર અર્થે શ્રી રામચરિત માનસની પાવન શ્રી રામકથાનું સુંદર આયોજન શ્રી હિંગળાજ માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર સમિતિ સેવક સમુદાય મહુવા દ્વારા શ્રી હિંગળાજ સત્સંગ પ્રાર્થના હોલ, વિપુલ સોસાયટી, શ્રી હિંગળાજ માતાજીના મંદિર સામે કરવામાં આવ્યું છે. આ કથાનું મધુર રસપાન વક્તા શ્રી જયેશભાઈ જે મહેતા દ્વારા પોતાની આગવી શૈલીમાં કરાવવામાં આવી રહ્યું છે. કથાનો આરંભ 28 ઓગસ્ટ 2025ને ગુરુવારથી અને કથા વિરામ 5 સપ્ટેમ્બર 2025ને શુક્રવારે છે. કથાનો શ્રવણ સમય સવારે 9થી 12 અને બપોરે 3થી 6 રાખવામાં આવ્યો છે. આ શ્રી રામચરિત માનસની શ્રી રામકથામાં ધર્મપ્રેમી લોકો બહોળી સંખ્યામાં કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે અને ધન્યતા અનુભવે છે. કથા શ્રવણ કરવા આવનાર ધર્મપ્રેમી ભાઈઓ બહેનો માટે પ્રભુ પ્રસાદનું કથા સમય દરમિયાન બપોરે 1 કલાકે એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે તથા કથા સમય દરમિયાન દરરોજ રાત્રે નામી અનામી કલાકારો દ્વારા ભજન તથા સંતવાણીનો કાર્યક્રમ પણ યોજવામાં આવે છે. આ સમગ્ર આયોજન શ્રી હિંગળાજ માતાજીના મંદિરના ભક્ત સેવક સમુદાય દ્વારા કરવામાં આવ્યું છે.
થાય છે. આજ સુધી મેં મારા ઓળખી શક્યા નહીં અને ઝાંઝર જ ઓળખી શક્યા, પણ ત્યારે સારું સંસ્કૃતનું સૂત્ર અલંકાર ઓળખી જાય. હાર બતાવ્યો ત્યારે કીધું કે આ હાર હું ઓળખતો નથી, સીતાજીનો હાર હોય કે.
વચન પાછા પહેરાવીને જયેશ દાદાને વિનંતી કરીએ.
રામને સાંભળીને
જય શ્રી રામ.
ભાઈ, બધાને બોલવાનું છે. ભાઈ સંદીપભાઈ, એનું પણ આપણે ન્યૂઝ કવરેજમાં જોતા હોઈએ છીએ.
હા.
સરસ સારું કામ તમારા હાથે થાય.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.